સુરતના કતારગામ વિસ્તારમાં એક સામાન્ય દિવસની સાંજ હતી, પણ એક પરિવાર માટે તે રાત ક્યારેય ન ભૂલાય તેવી બની ગઈ. 19 વર્ષીય નૈના વાવડિયા, જે એક ખાનગી ટ્યુશનમાં શિક્ષિકા તરીકે ભણાવતી હતી, તેણે અણધાર્યું પગલું ભરી લીધું. તેના આપઘાતના સમાચાર વાયુવેગે ફેલાઈ ગયા અને આખા કતારગામમાં શોકનો માહોલ છવાઈ ગયો. નૈના, જેણે હજુ તો જીવનની શરૂઆત જ કરી હતી, તેના અંતથી પરિવારજનો સ્તબ્ધ થઈ ગયા. તેમની આંખોમાં આંસુ સુકાતા નહોતા. તેમના માટે તેમની આશાસ્પદ દીકરીનું આ રીતે જીવન ટૂંકાવી દેવું એ એક અકલ્પનીય દુર્ઘટના હતી. "અમારી નૈના આવું કેમ કરી શકે?" તેની માતા હીબકે ચડતા બોલ્યા. "તે તો હંમેશા હસતી રહેતી હતી, ભવિષ્યના સપના જોતી હતી." નૈનાના આપઘાત પછી પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. શરૂઆતમાં તેમને સમજાતું નહોતું કે તેમની દીકરીએ આટલું મોટું પગલું શા માટે ભર્યું. ધીમે ધીમે, જ્યારે તેઓ નૈનાના રૂમમાંથી તેની વસ્તુઓ ગોઠવી રહ્યા હતા, ત્યારે તેમને કેટલાક કાગળો મળ્યા. તે કાગળોમાં નીલ દેસાઈ નામના યુવકનો ઉલ્લેખ હતો. નૈનાએ પોતાની ડાયરીમાં લખ્યું હતું કે કેવી રીતે તે યુવક તેને છેલ્લા કેટલાક સમયથી હેરાન કરી રહ્યો હતો. શરૂઆતમાં નૈનાએ પરિવારને આ વાત જણાવી નહોતી, કારણ કે તેને સમાજમાં બદનામીનો ડર હતો. તે વિચારતી હતી કે જો તે આ વાત કોઈને કહેશે, તો તેના માતાપિતા દુઃખી થશે અને લોકો તેના વિશે ખરાબ વાતો કરશે. પરંતુ ત્રાસ એટલો વધી ગયો હતો કે તે માનસિક રીતે ભાંગી પડી હતી. નૈનાની ડાયરી વાંચ્યા પછી પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેમને સમજાયું કે તેમની દીકરી કેટલા માનસિક ત્રાસમાંથી પસાર થઈ રહી હતી. આઘાત અને ગુસ્સાથી ભરાયેલા તેઓ સિંગણપોર પોલીસ સ્ટેશન પહોંચ્યા. તેમની સાથે પાટીદાર સમાજના અગ્રણીઓ, જેમાં alpeshkathiriya પણ સામેલ હતા, તે પણ જોડાયા. પોલીસે નીલ દેસાઈ નામના યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધી. પરિવારે માગણી કરી કે આ કેસમાં ઝડપી અને કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી તેમની દીકરીને ન્યાય મળે. પોલીસ સ્ટેશનના વાતાવરણમાં તણાવ હતો. નૈનાના પિતા રણજીતભાઈ વાવડિયા ભાંગી પડેલા અવાજે બોલ્યા, "અમારે ન્યાય જોઈએ છે. મારી દીકરી સાથે જે થયું તે બીજા કોઈની દીકરી સાથે ન થાય." નૈનાના કેસમાં પાટીદાર સમાજના અગ્રણીઓ સક્રિય બન્યા. Alpeshkathiriyaએ આ ઘટનાને ગંભીરતાથી લીધી અને મુખ્યમંત્રીને પત્ર લખીને આ કેસમાં યોગ્ય તપાસની માંગ કરી.
તેમણે જણાવ્યું કે કાળા કાચવાળી ગાડીઓમાં ગોરખધંધા ચાલી રહ્યા છે, જેમાં યુવતીઓને ફસાવવામાં આવે છે. આવા અસામાજિક તત્વોને કારણે જ નૈના જેવી દીકરીઓ જીવન ટૂંકાવવા મજબૂર બને છે, કથિરિયાએ મીડિયા સામે જણાવ્યું. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને દીકરીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે. તેમના સમર્થનથી પરિવારને થોડી હિંમત મળી. તેમને લાગ્યું કે તેઓ એકલા નથી અને સમાજ તેમની સાથે છે. પાટીદાર અગ્રણીઓના ખુલાસાથી એક નવો જ મુદ્દો સામે આવ્યો. તેમણે આરોપ લગાવ્યો કે કેટલાક અસામાજિક તત્વો કાળા કાચવાળી ગાડીઓનો ઉપયોગ કરીને યુવતીઓ અને વિદ્યાર્થીઓને ફસાવે છે. આ ગાડીઓ ભાડે આપવામાં આવે છે અને પછી તેમને વ્યાજના વિષચક્રમાં ફસાવીને બ્લેકમેલ કરવામાં આવે છે. આ એક ચોંકાવનારો ઘટસ્ફોટ હતો, જે દર્શાવતો હતો કે નૈનાનો આપઘાત માત્ર એક વ્યક્તિગત ત્રાસનો મામલો નહોતો, પરંતુ એક મોટા સામાજિક દૂષણનો ભાગ હતો. આ માહિતીથી પોલીસ પણ ચોંકી ઉઠી હતી અને તેમણે આ દિશામાં તપાસ કરવાનું શરૂ કર્યું. પરિવારજનોએ સ્પષ્ટપણે નીલ વિષ્ણુભાઈ દેસાઈ નામના યુવક પર માનસિક ત્રાસ આપવાનો આરોપ લગાવ્યો. તેમણે જણાવ્યું કે નીલ નૈનાનો પીછો કરતો હતો, તેને વારંવાર હેરાન કરતો હતો. શરૂઆતમાં નૈનાએ આ બાબત પરિવારથી છુપાવી રાખી હતી, પરંતુ જ્યારે ત્રાસ હદ વટાવી ગયો ત્યારે તેણે માતાપિતાને જાણ કરી. અમારી દીકરીએ અમને કહ્યું કે તે યુવક તેને કેટલી હેરાન કરે છે, નૈનાના પિતાએ ભીની આંખોએ જણાવ્યું. અમે તેને ટ્યુશન ન જવાનું કહ્યું હતું, પણ તે યુવકનો ત્રાસ એટલો વધી ગયો કે અમારી દીકરીએ આ પગલું ભર્યું. તેમની વાતોમાં પીડા, ગુસ્સો અને ન્યાયની તીવ્ર ઈચ્છા હતી. નૈનાના પરિવારે પોલીસ સમક્ષ એક ગુપ્ત હેલ્પલાઇન શરૂ કરવાની માંગ કરી, જેથી ભવિષ્યમાં કોઈ પણ દીકરી આવા ત્રાસનો ભોગ બને તો તે નિર્ભયતાથી મદદ માંગી શકે. તેમણે ભારપૂર્વક કહ્યું કે આ કેસમાં કડક અને દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ, જેથી આવા અસામાજિક તત્વોને કડક સંદેશ મળે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને. આ એક મહત્વપૂર્ણ માગ હતી, જે દર્શાવતી હતી કે પરિવાર માત્ર પોતાની દીકરી માટે જ નહીં, પરંતુ સમાજની અન્ય દીકરીઓની સુરક્ષા માટે પણ ચિંતિત છે. પાટીદાર અગ્રણીઓની રજૂઆત બાદ સુરત પોલીસ પણ એક્શનમાં આવી. પોલીસના ઉચ્ચ અધિકારીઓના આદેશ બાદ અંકુર ચાર રસ્તા પાસે કાળા કાચવાળી ગાડીઓનું ચેકિંગ શરૂ કરવામાં આવ્યું. બ્લેક ફિલ્મ લગાવીને કાર હંકારતા ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી અને તેમની પાસેથી દંડ વસૂલવામાં આવ્યો. આ કાર્યવાહીથી પોલીસની ગંભીરતાનો અહેસાસ થયો.
લોકોએ પોલીસની આ પહેલને આવકારી. આ પગલું ભલે નાનું લાગતું હોય, પણ તે સમાજમાં એક સકારાત્મક સંદેશ આપતું હતું કે કાયદાનું રાજ છે અને ગુનેગારોને બક્ષવામાં આવશે નહીં. નૈનાના આપઘાત કેસને કારણે સુરત જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં સમાજમાં એક જાગૃતિ આવી. લોકોએ દીકરીઓની સુરક્ષા, શાળા કોલેજની આસપાસના અસામાજિક તત્વો અને આવા ગુપ્ત વ્યાજચક્ર વિશે ચર્ચાઓ શરૂ કરી. સોશિયલ મીડિયા પર પણ આ કેસને લઈને ભારે રોષ જોવા મળ્યો. લોકોએ નૈનાને ન્યાય મળે તેવી માગ કરી અને દીકરીઓને આવા ત્રાસમાંથી બચાવવા માટે સામૂહિક પ્રયાસોની હાકલ કરી. આ ઘટના એક માત્ર કેસ ન રહે, પણ એક સામાજિક પરિવર્તનનો પ્રારંભ બને તેવી આશા જાગી. પોલીસે નીલ દેસાઈની પૂછપરછ શરૂ કરી. તપાસ દરમિયાન પોલીસે અન્ય સંભવિત પીડિતોને શોધવાનું પણ શરૂ કર્યું, જેઓ કાળા કાચવાળી ગાડીઓ અને વ્યાજના વિષચક્રમાં ફસાયા હોઈ શકે છે. આ એક મોટી કડી હતી જે દર્શાવતી હતી કે આ એક સંગઠિત ગુનો પણ હોઈ શકે છે. પોલીસ અધિકારીઓએ ખાતરી આપી કે આ કેસની તપાસ ઊંડાણપૂર્વક કરવામાં આવશે અને કોઈ પણ ગુનેગારને છોડવામાં આવશે નહીં. આ મામલો ફક્ત નૈનાના આપઘાત પૂરતો સીમિત નહોતો, પરંતુ એક મોટા રેકેટનો પર્દાફાશ કરવાની દિશામાં એક પગલું હતું. નીલ દેસાઈની ધરપકડ પછી કાયદાકીય પ્રક્રિયા શરૂ થઈ. પોલીસે પુરાવા એકઠા કર્યા, સાક્ષીઓના નિવેદનો નોંધ્યા અને કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી. નૈનાના પરિવારે આશા રાખી કે તેમને ઝડપથી ન્યાય મળશે. અમે ઈચ્છીએ છીએ કે નીલને સખતમાં સખત સજા મળે, જેથી ભવિષ્યમાં કોઈ આવી હિંમત ન કરે, નૈનાના કાકાએ જણાવ્યું. વકીલોએ પણ આ કેસને ગંભીરતાથી લીધો અને પીડિત પરિવારને ન્યાય અપાવવા માટે પ્રતિબદ્ધતા દર્શાવી. નૈનાનો કેસ સમાજ માટે એક વેકઅપ કોલ હતો. મીડિયામાં સતત આ કેસની ચર્ચા થતી રહી, જેના કારણે પ્રશાસન પર દબાણ વધ્યું. સરકાર અને પોલીસ અધિકારીઓએ ખાતરી આપી કે આવા ગુનાઓને નાબૂદ કરવા માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવશે. શિક્ષણ સંસ્થાઓને પણ વિદ્યાર્થીઓની સુરક્ષા માટે વધુ સજાગ રહેવા અને આવા કિસ્સાઓમાં તાત્કાલિક કાર્યવાહી કરવા આદેશ આપવામાં આવ્યા. આ ઘટનાએ સાબિત કર્યું કે જ્યારે સમાજ એક થાય છે, ત્યારે પ્રશાસનને પણ કાર્યવાહી કરવી પડે છે.
નૈનાના કેસ બાદ વિવિધ સામાજિક સંસ્થાઓ અને પોલીસ દ્વારા જાગૃતિ કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા. ખાસ કરીને યુવતીઓ અને તેમના વાલીઓને આવા અસામાજિક તત્વોથી સાવચેત રહેવા અને કોઈપણ પ્રકારના ત્રાસનો ભોગ બને તો તરત જ પોલીસને જાણ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. શાળાઓ અને કોલેજોમાં પણ સુરક્ષાના ઉપાયો સઘન બનાવવામાં આવ્યા અને વિદ્યાર્થીઓને ગુપ્ત રીતે મદદ મેળવવા માટેના વિકલ્પો વિશે માહિતી આપવામાં આવી. આ પ્રયાસોનો ઉદ્દેશ્ય ભવિષ્યમાં આવી કરુણ ઘટનાઓને ટાળવાનો હતો. ન્યાયની લડાઈ ચાલી રહી હતી, પરંતુ નૈનાના પરિવારની પીડા ક્યારે ઓછી થઈ નહોતી. તેમની દીકરીને ગુમાવવાનું દુઃખ તેમને કાયમ સતાવતું રહ્યું. તેમ છતાં તેઓ અન્ય પરિવારોને સંદેશ આપતા રહ્યા કે આવી ઘટનાઓ બને ત્યારે ચૂપ ન રહેવાય. તમારી દીકરીઓ પર ધ્યાન આપો, તેમની સાથે વાત કરો અને તેમને નિર્ભય બનાવો, નૈનાના પિતાએ એક જાહેર સભામાં કહ્યું. અમને જે પીડા થઈ છે તે બીજા કોઈને ન થાય. તેમનો સંદેશ સ્પષ્ટ હતો: જાગૃત રહો, બોલો અને અન્યાય સામે લડો. નૈનાના આપઘાતનો આ કેસ ફક્ત એક યુવતીના જીવનના અંતનો નહીં, પરંતુ સમાજમાં વ્યાપેલા દૂષણો સામેની એક લાંબી લડાઈનો પ્રારંભ હતો. આ કેસ ન્યાયતંત્ર માટે એક પડકાર હતો અને પોલીસ માટે આવા ગુનાઓને જડમૂળથી ઉખેડી નાખવાની એક તક હતી. નૈના ભલે આજે આપણી વચ્ચે ન હોય, પરંતુ તેની વાર્તા સમાજને સાવચેત કરવા અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે પ્રેરણા આપતી રહેશે. આ ઘટનાને વધુમાં વધુ શેર કરો, જેથી લોકો સાવધાન રહે. આવી સત્ય ઘટનાઓને સાંભળવા માટે લાઇક્સ કરો, શેર્સ કરો અને સબસ્ક્રાઇબ કરો. આશા છે કે નૈનાને ન્યાય મળશે અને આવા અસામાજિક તત્વોને કડક સજા થશે.